નમસ્તે જય શ્રી કૃષ્ણ જય સ્વામિનારાયણ તો મિત્રો આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે જાણવા માટે આગળ વધીશું પણ આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરો અને બે આઇકન પર ક્લિક કરો તો હવે આપણે આગળ વધીએ અને તેમાં આગળનો પ્રસંગ આવે છે પ્રભુ પ્રેમના પ્યાસી ભગવાન સ્વામિનારાયણે પોતાના શૈશવની સ્મૃતિ કરતા કહ્યું છે કે જ્યારે અમારે બાળ અવસ્થા હતી ત્યારે પણ દેવ મંદિર હોય ત્યાં દર્શને જવું વાર્તા સાંભળવી સાધુનો સમાગમ કરવું તીર્થ કરવા જવું એવી વાર્તા ગમતી શાંતિલાલમાં પણ સૌને આ જ પ્રકૃતિનું પ્રતિબિંબ ઝીલાયેલું જણાતું એકવાર તેઓને પૂછવામાં આવેલું નાનપણમાં શોખ હોય એમ આપને કઈ અંગત શોખ હતો આ સાંભળતા વેચ તેઓ બોલી ઉઠેલા એવો કોઈ શોખ નહોતો મંદિરે જતા અને ભજન કીર્તનમાં જતા બાળપણમાં કયો વિષય ગમતો એ પ્રશ્નના ઉત્તરમાં પણ તેઓ જણાવતા કે ભગવાન ભજવા અને ભજાવવા આમ શાંતિલાલના શોખ ગણો કે શૈલી પણ તે આ જ હતા દેવદર્શન અને પ્રભુભક્તિ શાંતિલાલનું ઘર ગામની પંચાયતના ચોરા સામે આવેલી ઢાળવાળી ગલીમાં ડાબા હાથે પહેલું જ હતું તેથી ગામમાં રામલીલા કે ભવાઈ જેવા કાર્યક્રમોના ઢોલ ભૂંગળ વાગે તે સીધા જ સંભળાય અને ઘેર બેઠા પણ એ નાટા રંગ જોઈ શકાય પરંતુ શાંતિલાલ કદી એ તરફ નજર સુધા કરતા નહીં એ જમાનો રેડિયાનો નહીં પણ થાળી વાંજાનો હતો દુકાનોવાળા ગ્રામોફોન વગાડ્યા કરે શાંતિલાલને આવતા જતા તેના શબ્દો કાને પડે પણ અંતરમાં ઘુસવા ન દે વિષયોના વાજા વાગતા હોય તેની વચ્ચે આ નિર્લેપ રહેવાનું ઐશ્વર્ય આ યોગીને જાણે જન્મસિદ્ધ હતું તે વખતે દર દશેરાએ વડોદરામાં રાત સવારી નીકળતી તેનો ભપકો આંજી નાખે તેવો હતો દૂર દૂરના ગામડાઓમાંથી લોકો તે જોવા ઉમટતા ચાણસદથી થી લોકો જતા પણ શાંતિલાલને તે જોવાનું મુદ્દલ મન થતું નહીં તેઓ કંઈક પ્રસંગે શંકરલાલ વગેરે મિત્રો સાથે વડોદરા ગયેલા ત્યારે જ પ્રતાપસિંહ ગાયકવાડના રાજ્યાભિષેક નિમિત્તે સવારી નીકળેલી અહીં અહીં દળાય એવી પ્રચંડ મેદની ઉભરાયેલી આગળ પાછળ ક્યાંય જવાય એવું રહ્યું નહીં તેથી શાંતિલાલને મકરપુરા રોડ તરફથી આવતી આ સવારી પસાર થઈ રહી ત્યાં સુધી રોકાઈ જવું પડેલું તે વખતે કાશી વિશ્વનાથ મંદિરે ઊભા રહીને તેઓએ આ સવારી નિહાળી હતી આમ ન છૂટકે આવા પ્રસંગો બને તો ઠીક બાકી સામેથી જગત જોવાનો બિલકુલ અભરખો તેઓના જીવનમાં નહીં સગા સંબંધીઓને ઘેર હરવા ફરવા જવાની પણ શાંતિલાલની પ્રકૃતિ નહોતી મોસાળના ગામ લાછરસમાં માત્ર પાંચ છ વાર જ ગયેલા જ્યારે ત્યાં જવા નીકળે ત્યારે ચાણસદથી ચાણોદ સુધી ટ્રેનમાં જતા ચાણોદથી હોળી દ્વારા નર્મદા પાર કરીને સામે કાંઠે પહોંચે ત્યાંથી ડમણિયા લેવા આવ્યા હોય તેમાં બેથી લાછરસ પહોંચતા જ્યારે જાય ત્યારે પંદરથી પચીસ દાડા રહેતા શાંતિલાલ ક્યારેક ખડ મોસાળ મેનપુરા પણ જતા તે માટે ચાણસદથી ગાડા વાટે કરાળી થઈને પોર આવતા પોરથી ઢાઢર નદીનો ઢાળ ચઢીને મેનપુરા પહોંચતા અહીં પણ ગામની ગીર્દીથી દૂર તળાવની પાળે આવીને ઘણી વાર બેસતા અને ભજનમાં અને ધ્યાનમાં લીન થઈ જતા આમ જગતથી નિસ્પૃહ શાંતિલાલની સવાર ઉઘડતી ભક્તિથી સવારે ઉઠીને સ્ના થી પરવારી પૂજા પાઠ કરવાનો એમનો નિત્યક્રમ જ્યારે શરૂઆતના વર્ષોમાં રાજનગર રહેતા ત્યારે અવસ્થા નાની એટલે પૂજા પાઠ કરવાના થાય નહીં પણ તોય ભક્તિનો વેગ એવો કે બાપુજી પૂજા કરતા હોય તો તેઓની બાજુમાં ગોઠવાઈ જાય અને મૂર્તિઓને ટગર ટગર નિરાખ્યા કરે પછી પુનઃવતનમાં આવ્યા ત્યારે નાના અક્ષર સ્વામી દ્વારા પૂજા લઈ લીધેલી તે નિત્ય કરતા આ વિગત સંભાળતા તેઓ અવારનવાર કહેતા નાનપણથી જ પૂજા કરવાની ટેવ પાડેલી પોતાની જુદી જ પૂજા પૂજામાં શ્રીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામી અને શાસ્ત્રીજી મહારાજની મૂર્તિઓ પૂજતા તિલક ચાંદલો પણ રોજ કરતા તે માટે તારનું તિલક્યું વાપરતા અને કોરા કંકુનો ચાંદલો આંગળીથી જ કરતા નિત્ય પૂજા બાદ જ મોંમાં કણ મૂકવાનો નિયમ શાંતિલાલે જડબે સલાખ રાખેલો ગામમાં આવેલા સ્વામિનારાયણ મંદિરે પણ દર્શન કરવા જવાનો ક્રમ ગોઠવેલો શાંતિલાલને શાસ્ત્રીજી મહારાજના પ્રથમ દર્શનની સ્મૃતિ પણ આ જ મંદિરની એ દર્શનથી જ શાસ્ત્રીજી મહારાજની રુચિમાં ભળીને તેઓને રાજી કરવાનો ભાવ અંતરમાં જાગી ગયેલો એવું તેઓ કહેતા એકવાર એક પત્રકારે તેઓને પૂછેલું કે આપને આધ્યાત્મિક અનુભૂતિ થઈ હોય એ બાબતે પ્રકાશ પાડશો ત્યારે તેઓએ જણાવેલું અમારે તો અનુભૂતિનું મુખ્ય કારણ ગુરુકૃપા શાસ્ત્રીજી મહારાજનો યોગ થયો એ જ અનુભૂતિ આમ શાસ્ત્રીજી મહારાજના પ્રથમ દર્શનની આવી અમીટ છાપ તેઓના અંતરમાં અંકિત થઈ ગયેલી નિશાળેથી આવીને સાંજે મંદિરમાં થતી સંધ્યા આરતીમાં શાંતિલાલ અવશ્ય પહોંચી જતા રવિવારે સવારે દર્શને જતા આ બાબતે દિવાળી બાનો ખટકો પણ ખૂબ જ રહેતો જે દિવસે મંદિર દર્શનમાં રજા પડે તે દિવસે માતૃશ્રી ભોજનમાં પણ રજા રખાવે ગઈકાલે શાંતિલાલે દર્શન આવેલો કે નહીં એમ મંદિરમાં રહેતા લલ્લુ ભગતને પૂછપરછ કરીને તાળો મેળવે શાંતિલાલનો જ ભક્તિનો ઈશ્ક એવો હતો કે માતાને કોઈ દાડો નિશાસો નાખવાનો વારો જ ન આવ્યો સંધ્યા આરતીમાં જાય ત્યારે શાંતિલાલ નગારું ઝાલર વગાડતા ઝાલર વગાડે ત્યારે ક્યારેક એક મોગરીથી વગાડે તો ક્યારેક બે મોગરીથી બાળકોમાં નગારું ઝાલર વગાડવા માટે પડાપડી થાય પણ તે વખતે શાંતિલાલની રીત અનોખી રહેતી કોઈને નગારું વગાડવું હોય તો તે પોતે ઝાલર વગાડે અને કોઈને ઝાલર વગાડવી હોય તો તે પોતે નગારો વગાડે તેઓના જીવનમાં ક્યારેય કોઈનો વાતનો દુરાગ્રહ ન દેખાય પોતાની વાત વિગત સાચી હોય તોય દેખાયુસી પડે નહીં ફટકડતી વાત પડતી મૂકી જાણે તેથી હંમેશા સંઘર્ષ મુક્ત રહેલા તો મિત્રો આ હતો તેમનો અનોખો પ્રસંગ જો તમારે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે આગળ જાણવું હોય તો કમેન્ટ કરો લાઈક કરો શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો